હેલો એવરીવન, સ્વાગત છે તમારું અર્ચનાની વાનગીમાં. તો આજે હું અહીંયા વર્ષો સુધી સ્ટોર કરી શકાય અને ઉપયોગ કરી શકાય તેવું અને સલાડ, રાયતા કે ફ્રૂટમાં પણ ઉપયોગ કરીને ખાઈ શકાય તેવું ઉત્તરાખંડનું ફેમસ, એટલે કે ઉત્તરાખંડમાં ખૂબ જ એવું વપરાતું ગ્રીન નમક બનાવી એની રેસીપી તમારી સાથે શેર કરીશ. ગ્રીન નમક એટલે કે ગ્રીન મીઠું કે મસાલા મીઠું પણ આપણે કહી શકીએ, એ બનાવીશું. એના માટે બધી સામગ્રી આપણે રેડી કરી દઈશું. આપણે ગ્રીન નમક એટલે કે મીઠું બનાવવાનું છે, તો મીઠાનો ઉપયોગ પહેલાં કરવાનો છે. તો મેં અહીંયા સિંધવ મીઠું લઈ લીધું છે અને મેં શ્રીહરિ બ્રાન્ડનું લીધું છે. તમે કોઈ પણ બ્રાન્ડનું મીઠું લઈ શકો છો. અત્યારે બધા રેગ્યુલર પણ આ રીતે સિંધવ મીઠાનો જ ઉપયોગ કરતા હોય છે. તો આ રીતે આપણે સિંધવ મીઠું જ લેવાનું છે, એ ખાસ ધ્યાન રાખવાનું. તો એક વાડકીના માપ પ્રમાણે હું અહીંયા એક વાડકી ભરી મીઠું લઈ લઈશ. તમે વધારે બનાવવું હોય તો વધારે મીઠું પણ લઈ શકો છો. જો તમારે વધારે મીઠું બનાવવું હોય તો એકી સાથે વધારે મીઠું લઈ અને તમે બનાવી શકો છો. તો આ મીઠાને આપણે મિક્સર જારમાં એડ કરવાનું છે. તો હવે મિક્સર જાર લઈ લઈશું. તો હવે મિક્સર જાર લઈ લઈશું અને મિક્સરમાં આપણે જે મીઠું વાડકી ભરીને લીધું હતું એ અંદર એડ કરી દઈશું. હું અહીંયા બધા જ મસાલા એક વાડકીના માપ પ્રમાણે કરવાની છું. તમે જો વધારે લો તો એ રીતે તમારે કરવાના. હું અહીંયા ત્રણ લીલા મરચાં કટ કરીને લઈ લીધા, એ એડ કરી દેવાના. અને મેં અહીંયા લીલા લસણનો પાછળનો જે ગ્રીન કલરનો ભાગ હોય છે એ જ આપણે લેવાનો. તો મેં પાછળનો આ રીતે કટ કરી અને લસણનો ભાગ લઈ લીધો છે. એક બાઉલ ભરી આપણે કોથમીર લઈ લઈશું, એ પણ અંદર એડ કરી દઈશું. બે આદુના ટુકડા લઈ લીધા છે, એ અંદર એડ કરી દઈશું. બે ટેબલ સ્પૂન આખા ધાણા આવે છે એ લઈ લેવાના. ચારથી પાંચ લવિંગ લઈ લીધા છે, એ પણ આપણે અંદર એડ કરી દઈશું. એક ટેબલ સ્પૂન જીરું એડ કરી દઈશું. એક ટેબલ સ્પૂન અજમો આપણે અંદર એડ કરી દઈશું. તો ઢાંકણ બંધ કરી પાણી એડ કર્યા વગર આપણે એને પીસવાનું છે. તો એકદમ પ્રોપર જે મસાલા છે બધા મીઠામાં મિક્સ થઈ જાય એ રીતે આપણે ઝીણું એવું ક્રશ કરી અને રેડી કરી દઈશું. બધા જ મસાલા સરસ એવા અંદર ક્રશ થઈ જાય, ઝીણા મિક્સ થઈ જાય એ રીતે આ રીતે આપણે મિક્સ કરી અને ક્રશ કરી અને રેડી કરી દેવાનું. તમે જોઈ શકો છો કે સરસ એવો મીઠાનો કલર પણ ગ્રીન કલર થઈ ગયો છે અને મસાલા પણ સરસ એવા ક્રશ થઈ ગયા છે. તો એને આપણે એક થાળીમાં લઈ લઈશું. તો આ રીતે મિક્સરમાં આપણે બધું ક્રશ કરીશું એટલે થોડો એવો મસાલો આપણો છે એ એકદમ ભીનો બની જશે, એટલે એને ફરીથી આપણે કોરો કરવાનો છે. ડાયરેક્ટ આ રીતે આપણે મસાલો સ્ટોર નથી કરવાનો. આ રીતે કરશો તો મસાલો તમારો કે મીઠું તમારું બગડી જશે. તો આ રીતે થાળીમાં આપણે બધું સરસ એવું ફેલાવી અને એને આપણે સૂકવવાનું છે. તો આ રીતે હું ફેલાવી અને થાળીને તડકે રાખી દઈશ એટલે થોડું એવું સુકાઈ જશે અને કલર પણ થોડો એવો આપણો મીઠાનો ચેન્જ થઈ જશે.
તો મેં અહીંયા થાળીને તડકે બે કલાક પહેલાં રાખી દીધી હતી. તો આ રીતે ચમચીથી ફરીથી આપણે એને આ રીતે મિક્સ કરીશું, એટલે નીચેનો ભાગ જે ભીનો હોય એ ઉપર લાવી દેવાનો, એટલે બધું જ મીઠું સરસ એવું એક સરખું સુકાઈ જાય અને કલર પણ થોડો એવો ચેન્જ થઈ જશે. તો આ રીતે તમે જોઈ શકો છો કે મીઠાનો કલર એકદમ ચેન્જ થઈ ગયો છે અને મીઠું પણ એકદમ સુકાઈ અને કોરું થઈ ગયું છે, જરાય પણ ભેજનો ભાગ નથી. તો આ રીતે કોરું થાય ત્યારે જ તમારે મીઠું સ્ટોર કરવાનું, નહીં તો જો ભીનું હશે તો બગડી જશે. તો હવે આપણે જે મીઠું છે એમાં ગાંઠાનો ભાગ કે નાની નાની કાંકરી જેવું હોય એ બધું જ આપણે આ રીતે ચાળીશું એટલે ઉપર આવી જશે. તો આ રીતે ઝીણી એવી ચાળણી હોય એમાં આપણે મીઠું ચાળી લઈશું. તમે જોઈ શકો છો કે ઉપર છે એ બધો જ મીઠાનો જ ભાગ છે. તો આ રીતે ઉપર ગાંઠા જેવો ભાગ છે એ બધો જ આ રીતે હાથ વડે મસળીશું એટલે નીચે બધું મીઠું આવી જશે. અને આ જે બધું વધ્યું છે એને ફરીથી હું અહીંયા મિક્સર જારમાં લઈ ક્રશ કરી અને ફરીથી એને આપણે ચાળી લઈશું. તો આ રીતે ફરીથી મિક્સર જારમાં લઈ મેં ક્રશ કરી દીધું, એકદમ ઝીણું એવું મીઠું આપણું ક્રશ થઈ ગયું, એને પણ ચાળી લીધું. તો સરસ એવું ગ્રીન નમક કે ગ્રીન મીઠું, મસાલા મીઠું બનાવી મેં રેડી કરી દીધું છે. તો રાયતું, સલાડ, ફ્રૂટ કે કોઈ પરાઠામાં કે કોઈ મસાલા તમે નાસ્તા બનાવતા હોય એમાં પણ તમે આનો ઉપયોગ કરી શકો છો. જો તમને મારી આ ગ્રીન નમકની રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરજો. મળીએ કોઈ એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે.